લાયકી પિચકારી.
એ ભાઉ, મેં એવું કીધું કે તું આજ ગમે એવી ઓળખાણ કાઢી ને તો આજ કોઈ નહીં દવા દેવાના હો, ધૂળેટી છે.
હા. હા, બરોબર છે. ચમ?
50 રૂપિયા તો લેવાના જ.
હા.
ને પછી આપણે આ કલર નો બધો ખર્ચો આમ જ કાઢવાનો.
સાચી વાત છે.
એટલે યાર ઓને નકમું લાવ્યું હોય યાર.
કેમ?
નહીં યાર, પિચકારી બધું ઝૂંટાઈ લે મારા હાથમાંથી મારી હતો.
લે, આપણે કલર લેવાનો હાથમાં, આ નહીં કલર પાડતો આપણે. કલર
ભાઈ, તને ભાગ મળી જાય પિચકારીનો.
તે ભાગ તો અમે લે જ કે.
બસ તો.
એ 70 રૂપિયા મળી જાય. હવે કોઈ નવાઈ નહીં કરી, પિચકારી લાવે એમ વાત કરે અમારે.
એ વાગો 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 વાગો, પકડ પકડ.
અલ્યા અલ્યા, રંગતા નો રંગતા.
પૈસા.
અલ્યા, પણ હું અત્યારે બહાર જઉં છું. અલ્યા, પૈસા નહીં યાર.
બધા બહાર જ જતા હોય, ધૂળેટી દાડે એવું હેડ જ નહીં.
અલ્યા અલ્યા, પણ હાલ પાછો આવું એટલે પછી વળતર રમજો કે.
તો 50 રૂપિયા લાવ.
50 રૂપિયા નહીં યાર.
રંગો લે, રંગો.
અલ્યા એ, એક મિનિટ, 10 રૂપિયા ઉભા રહો. આ કેટલા? આ 20 રૂપિયા છે. રંગતા નહીં હો મને. બહાર જોશું લે,
લઈને બુણી છે.
લઈ રે લે, હેડ.
બહાર જોશું લે.
આ તો બુણી છે એટલે દવા દીધા. હવે ધૂળેટી દાડા મારા અડિયા બહાર તો અહીં.
મારા જોડે રાખું ને.
એ હમણાં લાવી દેજે ડોલ. લે, આ તો કોઈ હેડતું જ નહીં યાર રસ્તા ઉપર. એ પોટા હમણાં નહીં દેવાના હો. કોઈ દાદાગીરી કરે ને જતું રહે ને તો ચીડે ખાલી.
હા.
ઝાપોટવા હો.
કોક દોડી ઉડે તો.
હા, કારણ કે બધા હરખા ના આવી યાર, અમુક ટણી વાળા આવી.
એ ભાઈ ભાઈ, એ મારી વાત સાંભળો. મારે યાર બહાર જવાનું હો, એટલે બગાડશો ને.
બધાને બહાર જવાનું હોય, ધૂળેટી છે ભાઈ.
ના, એ વાત સાચી, પણ મારે ઇમરજન્સી કોમ છે યાર.
તો 50 રૂપિયા લાવો.
ના યાર, 50 રૂપિયા તો ના હોય, 10 રૂપિયા આલું.
હવે 12 મહિનામાં એક જ દાડો ધૂળેટી આવે છે.
લા જલ્દી.
ધૂળેટી આવે અમો યાર, તમારે હું?
એ તો પેલો ડોમરીયો કલર લેતા છે, કાળો બૂટ કરી નાખું અંદાજે.
એ મારે વાતો પર લે, આલુ હેડ પૈસા
લાય. એ અડતો ના આવે હો.
એ બારો વાલે.
શું થયું?
શું થયું?
મેં 50 રૂપિયા આલ્યા તોય મારી પે ચમ રંગ સોટ્યો?
કને સોટ્યો લે?
એ ગમે તેને સોટ્યો, પૈસા પાછા લાય.
એ તે દીધો લે.
એ મેં નાહી દીધો. ફોટો કને દીધો લે?
મને ખબર નથી યાર કે એને 50 રૂપિયા આલ્યા.
પૈસા પાછા લાય.
ખબર નથી હવે.
હા, એ બધું જવા દે, પૈસા પાછા લાય. મારા લુગડો ચમ બગાડ્યા?
હવે ધૂળેટી છે બધું થાય.
એ ભાઈ,
હવે ધૂળેટી થઈને કાં માર ખાય હમણાં હાલ હમણાં.
અલ્યા લે.
ઓહો, તારે લાય લે, કલર લાય લે, કલર લાય.
આ લાય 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 લાય, રંજી નાખ.
ઉભો રે,
અડજી વાળું ક્યાં ઉપાડી પાડી ના પટકું તો બસ નહીં રહ્યું.
એક જ મિનિટ. તાર બાર દે લે 50 રૂપિયા રન જા રન.
અડે નહીં, અડે અડતો નહીં હવે.
રંગુ.
હવે અડતો નહીં.
ના
અભિક.
તારા મનમાં એટલી ફેટે તારા હમણાં ઊંધો નાખ્યો હમણાં. અલે અડે લ્યા લે ઠેકડો તને. ઓ તારી જા જા બધા આરામના પૈસા લેવાનો ને કે ભાજી નાખો.
જા જા લે બાપુ.
હાર ઉપડે હવે હેડ.
લે કર. લે 50 રૂપિયા તું લાય હવે, લે.
અલ્યા પણ યાર હું પેલી બાજુ હોર રાખતો તો યાર.
તો તારે વાર ના રાખવી પડે.
વાર રાખતા ત્યાં તાર ચો એ પાછળથી દેવાના આવતો દેવાના આવતો તો
હું ના પાડતો એટલે વાને ના લઈ રહ્યો.
તમે યાર આવશો યાર, પેલા યાર રમવા લાવો ને પછી યાર મારો યાર.
અલ્યા હું હાવ કે 50 રૂપિયા ખોવરાયા તે.
એ તો સારું કર્યું. ત્રણ જણા હતા ને હમણાં મારો જ ના હમણાં.
હા તો તમે મને મારો ના યાર, પિચકારીને ભાગ માર નહીં લેવો લ્યો.
સારું
હા તો બરોબર.
હવે ઓર રાખજો બકા.
તમે યાર થાપો છોડીને આખું મૂડ મરી ગયું યાર માર તો.
એ તો રહેવાની. ભાગો ભાગો, પેલા આયા. પકડ જા. ઉભા રે લે.
ઓય
લે પિચકારી દે, પિચકારી ભાઈ. યા
એ અરે મને ખબર છે એને પેલા રસ્તે રહીને આગળ આવશે. જલ્દી હેડ.
બચી જો મને મારા વર્ષે કલર કલર કરી નાખો, પણ હવે વાંધો નહીં, હવે યાર હાથમાં નહીં આવું.
એ આયો આયો.
બરે બરે પણ જો આમ તો છે ને અમે 50-50 રૂપિયા જ લે છે, પણ હવે તું દોડ્યો ને મને દોડાયા નહીં એટલે તારા હો થાય હો લાય.
એ હાલ રંગતો ના.
નહીં એકે રૂપિયો,
હા
હા
નહીં એકે રૂપિયો ના
નહીં હાલવા.
એ આ કલર કલર ખતરનાક છે અને તારે નહીં 10 આબુ વાપરે તો એના કરતા લાય ને હો.
છોડી મેલે. હમું નહીં આવે, હમું નહીં આવે કીધું. પલાળ છો ને હમું નહીં આવે કીધું.
દાદાગીરી એમ ને પકડજો. પકડજો એ પકડી લે.
પિચકારી મારો લે.
પૈસા આલવાના દોડે પાછા પૈસા ધીમે દાડા દોડે. લે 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 જા જા હવે જા.
જવા દે લે. વાદના ભેગા થો હેડો.
હારું હવે ભાઈ જાન તું તાર મોકળું કેવા દોડ્યા પાછા.
શું લાગે તો કી
એટલે અમે બધા રસ્તા જોયા છે. લે.
ઓ ભૂમતા કાકા,
હા મફુજી,
હેડો હેડો હેડો, તૈયાર થઈ જાય.
ચોકન
ભૂમતા કાકા, ગોમ જવાનું થયું છે.
પણ ગોમ જવાનું મફુજી આજ તો ના જવાય.
ભૂમતા કાકા, મને ખબર છે આજ ના જવાય, પણ અર્જન્ટ ફોન આવ્યો.
હવે અર્જન તો પણ ધૂળેટી દાડે તો ના જવાનું હોય ભાઈ, હાદા ના રહે યાર આપણી બે જણા.
ચમ ભૂમતા કાકા, ધૂળેટીને દાડે શું થાય?
રંજી નાખે છોકરે હેરાન ના કરી વચ્ચે.
ભૂમતા કાકા, છોકરા તો છોકરા હેરાન કરે, આપણને કોઈ હેરાન ના કરે.
એવું ના હોય, આપણે નહીં રંજી નાખે.
આપણી ઉંમર લાયક નહીં.
આ તો અત્યારે તો ઉંમર લાયક ને નથી જો તમારો છે.
એ તો આપણે કહી દેવું કે ભાઈ અમે અમારે બચપણમાં રમ્યા હતા, હવે નહીં રમવું.
બચપનમાં નહીં, પણ જો જવાબદારી તમારી.
આખે આખી હવ નહીં પડવા દઉં.
એવું એમ ને, લુગડે દાગી નહીં પડે. હા, તો કશો વાંધો નહીં. હું આ કલ્લો સાર નાખું
જંગલમાં રહેવું ને ઘોડથી બીવાવું કઈ કીધું હેડો.
યાર.
ફેસ બેસ ગભે નહીં નાખવો.
ના ના ના, નહીં તો એ તો ચાલશે.
લે હેડો તા.
વાઘુ, હવારના ખાલી 20 રૂપિયા આયા હે.
હા, એટલે એ ભમરાડો 20 રૂપિયા આલીને જો ને તાણી જ દાડો બગડ્યો આપણો તાણ. અને પેલા 50 આયા હતા ને એ આ પનોતી એ ખોવરાયા.
હું બી રીસ સળે છે માતાના.
અલે યાર 50 રૂપિયા તો આલ્યા યાર, પછી આખો દાડો હોય.
ક્યાં 50 રૂપિયા?
આ પિચકારી ના લીધી.
હું બફારી અમાર
દાડો જ બગાડ્યો કી.
ખજૂર ના ઉભા નહીં થયા હજુ.
એ પેલા બંધા કે પેલા કાકો વળ્યા દો.
પિચકારી 70.
ના ના વાઘુ કાકા ના રંગોય.
હવે આ તો થઈ ગયા તરત લ્યો.
જા ભાઈ ઘેર જતો રહે.
પાઘડીનું ધોતિયાનું મન રાખવું પડે
હવે બાગડીનું ધોતિયાનું મોન રાખવા તા તો કાપડું મોન નહીં રે પછી હીરા ડોહો દાલી તાણ. હમણાં આવો.
એ માર માર લુગડો લુગડો.
આ લુગડા અમારે નહીં બગાડવા, પણ એ છે ને 50 રૂપિયા આલજો હાડો
હા,
પ્રેમથી.
પ્રેમથી.
પણ પૈસા નહીં માર બકા, માર ફાયન પૈસા નહીં માર ફાયન.
હા જો આ ધોળા લુગડા ઉપર છે ને કલર જાહે નહીં, અને કલર ખતરનાક લાયા અમે.
વાત તમારી સાચી, પણ જો હું હાલ ખેતરમાં જતો બરોબર, અને ખેતરમાં જતો એટલે પૈસાની શું જરૂર છે? હું ઘેર મેલીને જતો, હું ઘેર જઈને લઈને આવું.
ઓહો તારી અમે ગોડા છે એમ તમને ઘેર દવા દે હવાયથી.
હા, એટલે તમારે સમજવા ફેર થાય છે. અરે વાપરો મારી વાત વાપરો.
હાલવા દે, હાલવા દે કે નહીં હાલવા?
અરે હું તમારાથી કેટલો મોટો છું બરોબર, આ પાઘડીનું ધોતિયાનું મૌન રાખો તમે, હરખાઈ હરખાઈ ના રમો બધા.
એવું કશું ના હરખાઈ ના તો કશું હાલતા નહીં અમને.
અલ્યા મારે હું ધૂળેટી નહીં રમવાની યાર.
હાલો તો તમારે ચો તાન પહેલી ધુલેટી છે, હવે પૈણ્યા હોય એમ
અરે મારે નહીં યાર, ડોશીનો હોક છે મારે.
એ અમાર નહીં જોવાનું કોઈ કાકા, પૈસા આલ દો શાંતિથી.
એવું કશું ના હોય. લાવ હાલવા દે કે નહીં હાલવા?
અરે મારે આ ફેર ધૂળેટી નહીં રમવાની કીધું ખરા, 4 વર્ષ મોર મારી ડોશી ઓફ થઈ ગઈ હતી.
4 વર્ષ 3 ધુલેટીઓ જતી રહી.
એટલે
ઉભો રહે.
ઘાટો કલર લાય, ઘાટો લાય, ઘાટો લાય,
લે
ઘાટો લાય, લાય હાથમાં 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 પાણી લાય, પાણી લાય, પાણી
લો.
લે, પાણી લાય કે ઠેંગડા.
પેલો લાવા.
આહા
એ એટલે મારો હોક છે, મેં તને ના કીધું? હા, મારો હોક છે, હોક છે. હા? મેં તને એક દોડનું કીધું કે મારો હોક છે એટલે ચમ હારું.
એટલે સોડા કે.
એ કાકા છોડ દો કી.
એ કાકા, 4 વર્ષ પહેલાનો હોગ ના હોય કાકા.
પણ મેં ઊણ પાડ્યો છે, મારે ઊણ કરવો છે, હોગું કરી લે.
3 વર્ષ શું કર્યું તમે?
અરે બે હીરો ઘેર બે હીરો
કાકા ભૂલ થઈ ગયો.
પથ્થર ફાડી મેળ દીધી. હે,
બીવાઈ ગયા લે.
બા ચો દીધો પણ તે તો
એ મન થાપો છે મેલી હતી. તમે ત્યાર નકમ ના આવરે તો યાર, હવે ગમે એવા ડોહો આવે ને તો આવરે બીવાઈ ના થતા.
હું નતો બીવાણો હાર્યો.
આ તો ધુલેટી, આ તો આપણે ગમે મોટા નેતા નીકળે ને તો આપણે રંગાઈ યાર. ધુલેટી દાડે તો કોઈ ના બોલે.
ભૂલ થઈ ગઈ વાઘુ.
તાણી
એ કલર પટવા આવ્યો યાર.
કોણ કલર નાખજે થોડો.
કલર
કેમ છો બાપુજી?
ઓળખો તમે?
ન્યા.
કોઈ ઓળખાણ ના પાડી.
મને ઓળખતા?
ના.
હરીબા, હરીબા,
હા,
અલા, શું છું બધું?
આ તો રંજો પેલા છોકરાના મન.
અલા, લોસા મારા મફુજી નતું કહેતો હું તમને.
પણ આકોટવા હતા કે?
અરે આકોટ્યાને દીધું તોય મારો છે ને રંજી નાખ્યો.
ઓહો,
ઓ એ આગળ જ બેઠા હી.
મફુજી આપણે હતો કે માની જાઓ, મારે લુગડા જોવાનું કોઈ નહીં કરે.
ફૂમતા કશો હતો નહીં, એમ ચિંતા ના કરો. હેડો મોસું ના હેંગાજ.
આવજો.
પણ શું કે બગડાવો છો તમે?
ફૂમતા કાકા નહીં બગડવા દઉં, હેડો ને, જવાબદારી મારી.
પણ જોડે રહીને તમે બગડાવશો મને એવું લાગે છે.
વાપડો ફૂમતા કાકા, હવે આપણે એક આઈડિયા કરો.
શું? ના અરે
ફૂમતા કાકા ઘડી વાર
એવું થોડું હોય યાર. પણ
કરો કંકુ ના લો હેડો.
તમે મફુજી ખરેખર
ફૂમતા કાકા બસવાન બારી હારી છે, બીજી નહીં. ઇમરજન્સીમાં હુજી છે.
સારું છે. પછી આગળ પછી જે થાય પછી તમારે જોવાનું. જો લુગડે ડાઘ પડ્યો તો આખી જોડ નવી લઈ આવવી પડશે.
આ આગળ તો બધું મારામાં આવી ગયું. હારું હારું
હા, શું માની છો કે?
માની.
એ વાઘુ, જોરદાર ભૂખ લાગી છે.
હવે જો 50-100 રૂપિયા આવે ને તો ભાઈ કોઈક નાસ્તો મંગાવીએ આપણે.
હજુ 20 રૂપિયા.
કેટલી ગરાકી થઈ લે.
એ ભરો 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 ભરો.
પૈસા લાવો 100 રૂપિયા પચા પચા.
તમને શરમ આવે પૈસા માગતે? આ અમે ચો હેડ્યા છે?
જામ ધુલેટી હે.
મારે ડોશી રે
કોના ડોશી હાલ જતા રહ્યા છે પૂણા બારે.
એ રામ ના ના
ના ના ના,
એ
કાકા, ખબર નથી હો, અમને નથી ખબર.
ભૂલ થઈ ગયો કાકા.
વાપળો, અમે રમવાના બહુ શોખીન છે. અમે તો તમને રમાડી નાખો, પણ આ તો શું છે, ડોશી તાત્કાલિક જતા રહેશે ને અમારે અહીંયા જવાન છે ને તો રાવણામાં વસ્તી ટીકા કરે
અરે અરે અરે,
હાલો,
કે જો આ ડોશી જતા રહે તો રમી રમીને આયા.
હા બોલ. અહીંયા તો હવે હું મફુજી અંગે છું, આવું આવું. હવે મેં અહીંયા પડી હવે. હારું હેઠ હારું.
કના ફોન હતા ફૂમતા કાકા?
એ તો ડોશીનો હતો.
ઓહો, ગાડી નાખી ફૂમતા કાકા, હેડો.
ખરેખર ભગવાન કેટલો નિર્દય છે હો. ધૂળેટીન દાડે આપણા માયણું થઈ ગયું.
કેટલું દુઃખ આવ્યું કહેવાય.
એ વરે કી પેલા ડોહાન ડોશી જતા રહ્યો તો ફોન આવ્યો તાણ તો કે ડોશીનો ફોન હતો.
એ કુદરત.
બકાઈ જા.
લે તારી ફૂમતા કાકા, તમે બાફ્યું.
હા, મારું પોંથો પાટણ. હા.